રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ વડતાલ ખાતે ગૌ મહિમા દર્શન પ્રદર્શનની મુલાકાત લઈ પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું. રાજ્યપાલશ્રીએ ગાયોની પૂજા અર્ચના કરી વંદન કર્યા અને ગાયોની પ્રદક્ષિણા કરી. વડતાલ ખાતે શ્રી લક્ષ્મીનારાયણ દેવ ત્રિશતાબ્દી મહોત્સવની મુલાકાતે પધારેલા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ વડતાલ ધામ ખાતે ગૌ મહિમા દર્શન પ્રદર્શનની મુલાકાત લઈ પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. પ્રાકૃતિક ખેતીમાં ગાયોના મહત્વને ઉજાગર કરતા રાજ્યપાલશ્રીએ ગૌ મહિમા દર્શન પ્રદર્શનમાં ઉપસ્થિત ગાયોની પૂજા અર્ચના કરી ગાયોની પ્રદક્ષિણા કરી હતી. તેમણે ગાયોને પોતાના હાથે ખાણ ખવડાવીને વંદન કર્યા હતા. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ગૌ મહિમા પ્રદર્શનની મુલાકાત લીધી હતી, જેમાં તેઓએ ગાયોના મહત્વને ઉજાગર કરતી ફિલ્મ નિહાળી હતી. ત્યારબાદ પ્રદર્શન ક્ષેત્રમાં આવેલ કેસર ઉત્પાદન કેન્દ્ર, પ્રાકૃતિક ખેતીથી તૈયાર થયેલ વિવિધ શાકભાજી, ધાન્ય પેદાશો, આદર્શ પરિવાર કક્ષ, ગંગામા મંડળ અને ગૌ વિજ્ઞાન પ્રત્યક્ષ દર્શનની મુલાકાત લઈ પ્રદર્શન ક્ષેત્રમાં કાર્યરત સેવકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અહીં નોંધનીય છે કે વડતાલ ધામમાં આશરે ચારસો જેટલી ગાયોનું પાલન પોષણ કરવામાં આવે છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ ડી વસાવા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, શ્રી નિર્મળ સ્વામી મહારાજ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.